નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, ફરીવાર એક મહત્વપૂર્ણ અપડેટ લઈ આવ્યો છું. અર્જન્ટ હતું એટલા માટે વિડીયો બનાવી રહ્યો છું. વિડીયો અંત સુધી જોજો. જે કોઈ મિત્રો ખાસ પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે અને રનિંગમાં આગળ વધી રહ્યા છે, એવા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ અપડેટ છે. તો લગભગ દસથી બાર દિવસ થઈ ગયા છે રનિંગ માટેના, અવનવી અપડેટો મળી રહી છે. એવામાં ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. સુરતમાં પોલીસ ભરતીમાં દોડતા યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે. જ્યાં દોસ્તો, એસઆરપીમાં કોન્સ્ટેબલે પીએસઆઈ બનવા પાંચ કિલોમીટરની દોડ લગાવી, બારમા રાઉન્ડમાં જ ઢળી પડ્યો. ડિટેલમાં સમજીએ તો સુરત જિલ્લાના વાવ ખાતે આજે સવારે એક કરુણ ઘટના સામે આવી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પરીક્ષા દરમિયાન એક ઉમેદવારનું હાર્ટ એટેકથી મોત થયું છે. બારમા રાઉન્ડમાં જ ઢળી પડ્યો એવી માહિતી મળી રહી છે. વાલિયા એસઆરપી દળ જૂથ દસમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય સંજયકુમાર રસિકભાઈ ગામિત પીએસઆઈની ભરતી પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા. સવારે પ્રથમ બેચમાં પાંચ કિલોમીટર દોડ દરમિયાન સવારે ચાર પિસ્તાલીસ વાગે તેઓ બારમા રાઉન્ડમાં દોડતા અચાનક જ બેભાન થઈ પડ્યા હતા. સ્ક્રીન પર એમનો ફોટો પણ અવેલેબલ છે. સીઆરપી સીપીઆર આપ્યો પણ ભાનમાં જ નતા આવ્યા. ફરજ પરના ડોક્ટર ચિરાગ કટારિયાએ તાત્કાલિક સીપીઆર, ઓક્સિજન અને દવાની પ્રાથમિક સારવાર આપી, પરંતુ સ્થિતિ સંભી ગંભીર જણાતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત સવારે પાંચ વાગ્યે પાંચ મિનિટે દીનબંધુ હોસ્પિટલ ખોલવડ ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ સવારે સાડા પાંચ વાગે તેમને મૃત જાહેર પણ કર્યા હતા. સુરતના વાવ ખાતેના એસઆરપી ગ્રાઉન્ડમાં યોજાઈ રહી છે પોલીસ ભરતીની મેદાનની પરીક્ષાની તસવીર પણ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. ઘણા દુઃખદ સમાચાર છે દોસ્તો.